દેવગુરુ બદલી રહ્યા છે રાશિ, બનશે ધન કુબેર યોગ. આ ત્રણ રાશિના જાતકો રાતોરાત બની શકે છે કરોડપતિ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, ગુરુ એક વર્ષમાં પોતાની રાશિ બદલે છે. હવે ગુરુ રાશિ બદલી અને વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. વૃષભ રાશિમાં ગુરુનો પ્રવેશ કુબેર યોગનું નિર્માણ કરશે. ગુરુનો ગોચર ચોક્કસપણે બારે રાશિઓના જીવનને કોઈને કોઈ રીતે અસર કરશે. અત્યારે ગુરુ મેષ રાશિમાં છે. 1 મેના રોજ ગુરુ ગોચર કરશે અને શુક્રની રાશિ વૃષભ રાશિમાં પ્રવેશ કરી જશે. ગુરુનો આ ગોચર તમામ રાશિઓ પર અસર કરશે, પરંતુ ત્રણ રાશિના લોકો માટે ખૂબ જ શુભ ફળ આપનારું સાબિત થશે. વૃષભ રાશિમાં ધનકુબેર યોગ બનવાને કારણે કેટલીક રાશિના લોકો અપાર ધન પ્રાપ્ત કરી શકે છે. તો આવો જાણીએ કઈ કઈ રાશિઓ માટે ગુરુનું ગોચર ખૂબ શુભ ફળ આપનારું સાબિત થઈ શકે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો છે બ વ ઉ, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના લગ્ન સ્થાનમાં ધનકુબેર યોગ બની રહ્યો છે. તો આવી સ્થિતિમાં વૃષભ રાશિના જાતકોની ભૌતિક સુખ સુવિધાઓ સંબંધિત તમામ ઈચ્છાઓ જે હશે એ પૂર્ણ થઈ શકે છે. તેવી જ રીતે વ્યાવસાયિક જીવનમાં પણ અપાર સફળતા મળવાની સંભાવનાઓ બની શકે છે. કરિયરની દરેક સમસ્યાઓના ઉકેલ આવી શકે છે. મોટી વૃદ્ધિ અને પ્રમોશનના યોગ પણ તમારા માટે નિર્મિત થવાના છે. આ સમય દરમિયાન વૃષભ રાશિના જાતકો આત્મવિશ્વાસથી ભરપૂર ભરેલા રહેશે, જેના કારણે દરેક ક્ષેત્રોમાં સફળતા મેળવી શકશે. વૃષભ રાશિના આર્થિક સ્થિતિમાં મોટો ઉછાળો આવશે. આવકના નવા નવા સ્ત્રોત બનશે. શારીરિક અને માનસિક સમસ્યાઓ પણ આ સમય અવધિમાં આગામી એક વર્ષમાં દૂર થતી જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. ગુરુની કૃપા કર્ક રાશિના જાતકોના જીવનમાં સોનેરી દિવસો લાવી શકે છે. જીવનમાં ધન અને સમૃદ્ધિ દિવસે ને દિવસે વધતી જણાશે. નવા સ્ત્રોતોથી પૈસા તમે કમાઈ શકશો. વેપારના કામથી પ્રવાસ પર જઈ શકશો. કુબેર યોગ કર્ક રાશિના જાતકોની તિજોરી ભરી શકે છે. સંતાન સંબંધિત સારા સમાચાર પણ તમને મળી શકે છે. કર્ક રાશિના જાતકો, આ સમય અવધિમાં આગામી એક વર્ષ સુધી તમારો આધ્યાત્મિકતા તરફ ઝુકાવ વધતો જણાશે. તમારા કામની પ્રશંસા થશે. લવ લાઈફમાં તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરવાનો તમને મોકો દેવગુરુ બૃહસ્પતિ અપાવશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિ.
કન્યા રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો અને તમારા લાગતા વળગતા જાણીતાઓની કોઈની રાશિનો આ વિડીયોમાં સમાવેશ થતો હોય તો એ લોકો સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડવાનું કામ કરજો. હવે વાત કરીએ કન્યા રાશિની. કુબેર યોગ કન્યા રાશિના જાતકોને ધન અને સુખ બંનેથી લાભ આપશે. તમે અપાર સંપત્તિ પ્રાપ્ત કરી શકો છો. ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તમે તમારી કારકિર્દીમાં પ્રગતિ જોઈ શકો છો. કામના સંબંધોમાં વિદેશ પ્રવાસ પણ થઈ શકે છે. મહેનત કરો, પણ પરિવારને પણ અવશ્ય સમય આપજો. સમાજમાં માન સન્માનમાં તમારો વધારો થશે. લોકો તમારી વાતને ગંભીરતાથી સાંભળશે. તમારું વ્યક્તિત્વ ખૂબ સુધરતું જણાશે. તમારી કીર્તિ પણ ફેલાશે. તો મિત્રો, 1 મેથી દેવગુરુ બૃહસ્પતિ વૃષભ રાશિમાં ગોચર કરતાની સાથે જ બનાવશે ધનકુબેર યોગ. અને આ ધનકુબેર યોગ વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વૃષભ, કર્ક તથા કન્યા રાશિના જાતકોને આ પ્રમાણે લાભ આપનારો સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.